તો મિત્રો, તાંદળજાની ભાજીનું શાક બનાવવા માટે મેં અહીંયા આગળ 500 ગ્રામ તાંદળજાની ભાજી લીધી છે, સાથે એક કાચી કેરી લીધી છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે અને રીંગણ લીધા છે 250 ગ્રામ. તાંદળજાની ભાજી સ્વાદમાં તો બહુ જ સરસ લાગે છે. જ્યારે તમે કાચી કેરી આવી રીતે નાખીને બનાવો અંદર તો સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. પણ તાંદળજાની ભાજીના ફાયદા પણ ખૂબ જ બધા છે, તો એટલા માટે આજે અહીંયા આગળ મેં તાંદળજાની ભાજીની રેસીપી શેર કરી છે. આમ તો જનરલી બધાની ઘરે બનતી જ હોય છે, પણ તે છતાં પણ. હવે એની માટે મેં અહીંયા આગળ એક કઢાઈમાં તેલ લઈ લીધું છે. તેલમાં આપણે વઘારમાં જીરું અને રાઈ બંને એડ કરવાના છે. આપણે અહીંયા જીરું લીધું છે 1 ટીસ્પૂન અને 1 ટીસ્પૂન રાઈ લઈશું. રાઈ એડ કરવાની છે. રાઈ એડ કરીને થોડીક તતડે એટલે આપણે એમાં હિંગ એડ કરીશું વઘારમાં. તમે જોઈ શકો છો આપણી રાઈ ચટકવા માંડી છે. હવે આપણે હિંગ એડ કરીશું. હવે આપણે જે આદુ મરચાં અને લસણ લીધા છે એને ચોપ કરીને લીધા છે, આપણે છૂંદીને કહીએ તો પણ ચાલે, એ લીધા છે. એને આપણે પ્રોપરલી સાંતળી લઈશું એડ કર્યા પછી. આદુ મરચાં અને લસણ આપણા સંતળાઈ જાય એટલે આપણે એમાં હળદર પાવડર એડ કરીશું. હવે આપણે હળદર એડ કરીએ છીએ એમાં. તાંદળજાની ભાજીમાં એટલા બધા વિટામિન્સ અને મિનરલ્સ છે કે આમ જોવા જઈએ તો ગુણો એમાં ભરપૂર ભરેલા છે, ગુણધર્મો. હવે આપણે એમાં આપણા રીંગણ એડ કરી લઈશું, કારણ કે ભાજીને ચડતા વાર નથી લાગતી, રીંગણને થોડીક ચડતા વાર લાગે છે, એટલે આપણે રીંગણને પહેલાં તેલમાં થોડાક સાંતળી લઈશું. હવે આપણે રીંગણને હલાવી અને થોડીક વાર સાંતળીને રવા દઈશું, સાંતળવા દઈશું. મિત્રો, તાંદળજાની ભાજીમાં છે વિટામિન એ, બી, સી એ તો છે જ, સાથે સાથે કેલ્શિયમ, પોટેશિયમ, ફોસ્ફરસ એ પણ ખૂબ જ ભરેલું છે. હવે આપણે અહીંયા આપણી કેરી એડ કરી લઈશું, કાચી કેરી જે મેં છોલી અને સમારીને લઈ લીધેલી છે. એને પણ આપણે થોડીક વાર સાંતળવા દઈશું. આમ તો કેરીને ચડતા વાર નથી લાગતી, પણ થોડીક વાર આપણે એને થવા દઈશું.
હવે આપણે આ સ્ટેજ ઉપર એમાં તાંદળજાની ભાજી મેં જે ધોઈ અને સમારીને લીધેલી છે તે એડ કરીશું. દરેક ભાજીમાં ક્ષારનું ખનિજનું પ્રમાણ હોય છે જ. તાંદળજાની ભાજીમાં થોડુંક ખનિજનું પ્રમાણ આગળ પડતું હોય છે, જે આપણી હેલ્થ માટે તો બેનિફિટ કરશે જ, પણ એની સાથે સાથે આપણે મીઠું નાખવામાં પણ થોડી કાળજી રાખીશું. એટલે આપણે અહીંયા મીઠું નાખીશું તો બહુ સાચવીને નાખવાનું છે. આપણે આ રીતે મીઠું એડ કરી દઈએ છીએ અને હવે એને હલાવીને પ્રોપર મિક્સ કરી લઈશું. તાંદળજાની ભાજી ઉનાળામાં ખાવાથી ગરમીમાં રાહત રહે છે, કારણ કે એ પ્રકૃતિમાં આમ જોવા જઈએ તો મૂળ મુદ્દે ઠંડી છે એની પ્રકૃતિ, એટલે આપણી હેલ્થ માટે ઉનાળામાં બહુ જ સારી રહે છે ભાજી. હવે આપણે એને આ રીતે હલાવી અને મિક્સ કરી અને ઢાંકી દઈશું. પાણી આપણે ઉપરથી એડ નથી કરવાનું, કારણ કે ભાજીનું પોતાનું પાણી રિલીઝ થશે એટલા માટે આ રીતે આપણે એને કવર કરી લઈએ છીએ. થોડીક વાર થઈ ગઈ છે ત્યાર પછી તમે જોઈ શકો છો ભાજીની ક્વોન્ટિટી પણ ઓછી થઈ ગઈ છે અને ઓસવાઈને અને સાથે સાથે એના પાણીથી રીંગણને પ્રોપર ચડી પણ ગયું છે. પણ હજુ પણ આપણને થોડુંક એ લાગે છે તો આપણે ફરી એને ઢાંકીને થવા દઈશું. 5-1 મિનિટ વધારે રવા દઈશું અને ત્યારબાદ ખોલીને જોઈ શકીએ છીએ આપણે મિત્રો, એકદમ સરસ ચડીને તૈયાર થઈ ગઈ છે આપણી ભાજી. અને કાચી કેરીની થોડી થોડી ખટાશ અને રીંગણના લીધે લચકા પડતું શાક લાગે છે, તો સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે આ શાક અને એકદમ ટેસ્ટી હોય છે. તો ગરમા ગરમ શાક આપણે સર્વ કરી લઈએ, જે ખાવાની ઘરમાં બધાને ખૂબ જ મજા આવશે. જ્યારે ગરમીમાં આપણને આવું શાક અને સાથે રોટલી મળી જાય તો હલકો ખોરાક થાય, એટલે આપણને પાચનમાં પણ સારું રહે અને ગુણોથી ભરપૂર હોય છે આ. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણું શાક રેડી છે અને ખાવાની ખૂબ જ મજા આવશે.